સલાબતપુરા વિસ્તારમાં હજુરી ચેમ્બરમાં આવેલા હોમિયોપેથિક ક્લિનિકમાં એક મહિલા સારવાર માટે આવી હતી. તબીબી પોતાની ચેમ્બરમાં મહિલાની હિસ્ટ્રી લઈ રહ્યા હતા. તે દરમિયાન મહિલા ઢળી પડી હતી, જેથી તાત્કાલિક તબીબીએ સીપીઆર આપીને મહિલાને મોતના મુખમાંથી ઉગારી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી.
મળતી વિગતો અનુસાર વાત કરીએ તો સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજીરી ચેમ્બરમાં કેડી કેર હોમિયોપેથી ક્લિનિક આવેલી છે, જેમાં ડોક્ટર અયાઝ ખોખારી પ્રેક્ટિસ કરે છે. તેમના ક્લિનિકમાં ગત વહેલી જાન્યુઆરીના રોજ પિસ્તાલીસ વર્ષના શહેનાજ બાનો ગળામાંથી ભોજન નીચે ન ઉતરવા અને વીકનેસ અનુભવતા હોવાની ફરિયાદ લઈને આવ્યા હતા. સીડી પચ્ચીગર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર એવા ડોક્ટર અયાઝ તેમની હિસ્ટ્રી લઈ રહ્યા હતા. એ જ દરમિયાન શહેનાજ બાનો ઢળી પડ્યા હતા. મહિલા અચાનક ઢળી પડતા ડોક્ટર અયાઝ તેણીએ બીપી માપવાનો પ્રયાસ કર્યો હતો, જો કે એ દરમિયાન મહિલા ટેબલ પરથી નીચે પડી ગઈ હતી. આંખો ડોળા ઉપર ચડી ગયા હતા. આથી ડોક્ટર અયાઝ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેને સીપીઆર આપવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરી તેને ભાનમાં લાવવામાં આવી હતી. ડોક્ટર અયાઝે કહ્યું કે પ્રાથમિક સારવાર આપ્યા બાદ અમે લોહીના રિપોર્ટ કરાવ્યા હતા. કાર્ડિયાક એરેસ્ટ જેવું લાગ્યું હતું, જેથી અમે રિપોર્ટ લખી આપ્યા હતા. જો કે આર્થિક રીતે નબળું પરિવાર છે, તેણીનો પતિ રિક્ષા ચલાવે છે, જેથી તેમણે એ રિપોર્ટ ન હોતા કરાવ્યા. જો કે હાલ અમે દવાઓ આપી છે, જેના આધારે તેણી તબિયત સાધારણ હોવાનું જાણવા મળે છે.